મનવાલા લાજા મારા કોરડાના પાદરમાં મનયા સતિયા ગાંડાના ખોળિયા મન માળવાળી દીવી લે. વાલા લાજા મન કોરડાના સીમાડા. દાદા અમારા ગાંડિયા ભરોહો આવ નાવો રાખજો, ભરોહો આવ નાવો રાખજો. અને દુનિયાની માથે વિશ્વાસ ભરોહો અને કદાચ જો દુનિયાની માલ પર ધારને જો કરી નો બતાવું ને તે તો માળના મંડાળની કાળી નાગણી નો હોય બાપ, નાગણી નો હોય બાપ. મારી જગત મૂલે દુનિયા મેલે, મારી એક દી સમય એવો આવે તેથી અમારા અમને મેલી વેગળા આવ્યા જાય. એ દુનિયાની માલિપા સમય હારો હોય તો જગત આખી વાહ વાહ કરે, જગત આખી વાહ વાહ કરે. સમય હારો હોય તો જગત આખી વાહ વાહ કરે, કારણ કે કાયમ બોલું છું, સમય આપણો હોય તો દુનિયા આપણી છે. સમય આપણો હોય તો દુનિયા આપણી છે, અને સમય આપણો ન હોય ને તો આ ધરતીની માથે મારો બાપ આપણા આપણા નથી ભાઈ, આપણા આપણા નથી ભાઈ. જેજી જગત માથે સમય નો હોય, વેળા નો હોય, તેજી જગત જાકારો દીએ. પાછો સમય આવે તેદી ઈનાઈ કે આવો આવો ભાઈ, આવો આવો આવો. કારણ કે સમય હરકોઈ નો આવે ભાઈ. આ તો વેળા વેળાની વાતો છે ભાઈ. આ સમય નો હોય ત્યારે દુનિયા જાકારા દેતા હોય, પણ મારા સતિયા કદાચ સમય લાવું અને જે જે નો માનતા હોય ને ભલામણા કદાચ જો તે આ મેલડીના કદમોમાં નો ઝુકાવું ને તેથી તો મને માળના મંડાળની કાળી નાગણીનો ખોજ બેહેવો, નાગણીનો ખોજ બેહેવો. આ તો સમય સમયની વાતું છે મારી નાત, સમય હર કોઈ નો આવે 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 આવે. સમયમાં એક દી વાજા વગાડી લેવાય, બાકી સમય નો કાંઈ ભરોહો નહીં, ક્યારે આવે ક્યારે વયો જાય, વયો જાય, જાય.
એ મારો ગરીબ માણાનો મારો વાલો રે વિહામો, એ તારું નામ મારા હૃદયમાં ભરો તારા નામનો. એ આ મારી માળના મંડાળની કાળી નાગણી, આ કાળી નાગણી, આ ભલો મારી સેવકોની સિંહણ, ભલો સેવકોની સિંહણ, ભલો સેવકોની સિંહણ, ભલો. ઓય એ માનું હીરલે જડેલું જનાવર, માનું રૂપ લે જડેલું જનાવર. આ ડોલર, આ ડોલર. એ માનું હીરલે જડેલું જનાવર, માનું રૂપે જડેલું જનાવર.
હે હે હું ડંગડાની દેવ છું હો. હે માલના મંડાણની કાળી નાગણી છું. હે હે જગતને એમ જ થાય ભૂવો જ બોલે. હે હું બોલું ને એવું ન બને તે ધૂણવાનું બંધ કરી દેવાનું. હે ગેરંટી દેવા વાળી દેવ છું ભલામણ. હે હે દુનિયાથી હલાઈ દેરું છું. હે હે એવું જાહેર કહું ભલામણા કે જગતનો ડોક્ટર ના પાડે, જગતનું વિજ્ઞાન ના પાડે, જગતનું મશીન ના પાડતું હોય કે આવું ન થાય. એ કળો મુજાવો ન હોય એના માલના મંડાણ સુધી ધક્કો કરાવો. હે જગતનો ડોક્ટર એમ કે એકય ન થાય, બે બેલડાના નો દોત માળ વાળીને. હે ભલામણ હાથને પચા બોલવું એટલે 51 51 ન થાય હો. હે મેં 64 64 વર્ષે લેખ પાડી દીધા એ મેલડી છું.
મામા
હે અને જગતની મારી પાસે જાહેર કવા વાળે દેવું છું. કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને કોડ આવ્યું આવવાનું
હા, ભલો મોડી.
જાહેર કહું છું. હે કોઈ મૂછે લીંબુ લટકતા હોય, કોઈ પાવર વાળો હોય,
મોડી.
મામા
સાના ખૂણે વાત કરી શકાય હો. હે બોલી શકાય, લખી શકાય. લાઈવ ધૂણું છું, જાહેર ધૂણું છું. ચાર દિવાલ વસાળે ધૂણી જ નથી કોઈ દે.
જેથી ટેસ્ટિંગ કરવા બેહવું હોય તે બે જવાની છૂટી. જો પાછી પડી જાવ તેથી એના એ સમયે ધૂણવાનું બંધ કરી દઈશ. આવું માલના મંડાણની નાગણી જાહેર કહું છું. એ રવિવારના દાડે 13-13 કલાક ધૂણાવું છું, એ મેલડી છું. એ ભલામણા બોલું જેદી ન થાય તેથી અહીંયા માળ વાળી નો હોય, કોક ડાકણ હોય.
મામા
હે ભલામણા એવું કહેતી જાઉં છું કે આનો આ શીલો રાખે, મારી કાટાળી કેરીએ દોડ્યા આવે અને જો જગતમાં રાજા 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 કરીને નો રખડાવું માળ વાળીને. હે જો જગતના સર્જન જેવા સર્જનને તમારી નોંધ ન લેવી પડે, માળ વાળી મટી જાવ. હે અને હજી તો આટલું જ છે.
ભલો મારી મેલ.
દેવ લખી લખી લેવાની છૂટી કોઈને. આ વર્ષે આવું થયું, આવતા વર્ષે જો આ ફરતી વાળી હામમાં દઉં માળ વાળી મટી જાવ હોય.
મા મા મા
એ જો ભલામણા આજથી 112 મહિના જાય જો ગુજરાતના ખૂણે ખૂણે માળવાળીના ડંકા ન વાગે, માળવાળીને ધૂણે કામાય શું હોય? હે
મારી જગત માથે અમે તારા નામના હાવ હાવ ગાંડા ગાંડા ગાંડા. મારી અમે તારા નામના હાવ ગાંડા બન્યા, પણ મારી મેલડી અમને ગાંડા ગાંડા જાણી કઈ મેલી વેગળી જાતી નહીં, જાતી નહીં.
મેદની સેન કહું છું કે જગતમાં કદાચ કોઈને બાપ ન હોય, રાખડી બાંધનાર ભાઈ ન હોય, એને મુજાવાનું નહીં, એને ઓશિયાળું આહુડું કોઈને કોરે જઈને પાડવાનું ન હોય, એને અહીં વ્યૂ આવવાનું હોય. જો બાપ બનીને ન બેસી જાવ માળ વાળીને. હે અને બોલવામાં સારું લાગે ભલામણા, જો મારા બની જાય હે અને એવી કોઈ નોતારી કળો હોય ને અહીં વ્યૂ આવવાનું, જો ભણાવવા માંડીને આણા શીખે ન કરી દો માળ વાળી મટી જાવ હો દેવ.
મામા
અને એક રૂપિયો લીધો એવું કોઈ સાબિત કરી દેતી તો 11 લાખ રૂપિયા જાહેર દેવરાવીશ ને તે ધૂણવાનું બંધ કરી દઈશ. આવું માળ વાળી જાહેર બોલતી જાઉં છું.
મામા
ભલો મેલડી.
આ તો જેને મળી હોય એને ખબર પડે, બાકી આ અગ્નિ કહેવાય, એમાં હાથ નખાય નહીં અને આગેલી ઉભા રહી તપાઈ તપાઈ તપાઈ. જગતમાંથી એક દી જેને મળી જાવ એને માણાના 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 ઓશિયાળા રવા દવ નહીં, દવ નહીં.
એવું બોલી કે હજી એકવાર કચી જાવ, જગતની દેવ હવા મહિના પરમાણ પૂરું પાડી દે કે માંડવો લીધો તો એવું માંડવો વધારે જો હવા કલાકે પરમાણ ન દઈ દઉં તો માળ વાળીને
મામા
ખમા બોલું. હે અને ભલા મણા મારી જગ્યામાં માગવાનું ન હોય. હે ઓરતો કરીને જાય ભલા મણા તો 3.5 થવા દો માળ વાળી મટી જાવ. હે
મામા
એક ગજરું બંધાણીની નાંગણી શું? હે હે એક ભલા મણા વાઘરીની દેવ છું. હે એક ડંગડાનું ધરમ છું. બોલીને બીજું બોલું તો મને માળ વાળાને કાચેલા કોળિયા હરામ હોય. નહીં જગતની દેવ ને હવન થાય. રવિવાર નદી 11 નો ટકોરો થાય એટલે ઉકળતા પીવું એ મેલડી શું. હે
મામા
એવું કવા વાળા હોય કે એવું બધું ન હોય, એને વ્યુ આવવાના રવિવાર રવિવાર હોય જ છે. બાકી કમા બોલું. હે ભરોસો રાખજો, વિશ્વાસ રાખજો. જો 100 મહિના 100 મહિના અવસર ન કરાવું તો માળ વાળીને. હે કેવું કોને કમાવો.
બોલો
જગત માથે આ દુનિયાની માલભાઈ એક દાણ મેલડી મળે પછી રાજા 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 રાજા.
પ્રેમથી બોલો મેલડી માત કી જય.